એલા, એવું ન હોય એલા.
નમસ્કાર.
નમસ્કાર.
તમે કયા ધોરણમાં ભણો?
અમે ગમે એ ધોરણમાં ભણતા હોય ભાઈ, તારે શું પંચાયત?
અરે ભાઈ, મારે પંચાયત નથી, પણ તમે કઈ સ્કૂલમાં ભણો?
કેમ, તો અમારી નિહાળ આવીને અમારે બધાની ફી ભરી જાય?
અરે ભાઈ, હું તો ખાલી એમ જ પૂછું છું.
હવે મારા બાપે આજ સુધી મને કોઈ દી નથી પૂછ્યું, તું મને પૂછવા વાળો કોણ?
અરે ભાઈ, હું ન્યૂઝ ચેનલમાંથી આવું છું અને હું તમારું ઇન્ટરવ્યુ લઉં છું. તમને લોકોને લાખો લોકો જોહે અને તમે હે ને ફેમસ થઈ જાઓ.
તે મારી પરમિશન લીધી ઇન્ટરવ્યુ લેતા પહેલા? આ ઇન્ટરવ્યુ, આ વિડીયો વિડીયો છે ને, આ બધું આ ડિલીટ થઈ જવું જોઈએ હો, બાકી મેળ નહીં આવે, તને કહી દઉં. બાકી હામો કેસ ઠોકી દે તારા ઉપર.
અરે ભાઈ, ઉભા રહે, હું મારા ભાઈબંધને ફોન કરું.
આઈ ગમે એને ફોન કર તું.
અરે યાર, રિચાર્જ પૂરું થઈ ગયું. ભાઈ, તમારી પાસે ફોન છે?
હા, છે ને, દોઢ લાખ વાળો.
તો ભાઈ, બે મિનિટ ફોન આપો ને, કોલ કરવો હતો.
હા, તો પણ તારા ફોનમાં રિચાર્જ કરાવી લે ને.
અરે ભાઈ, આજના જમાનામાં રિચાર્જ બહુ મોંઘા થઈ ગયા.
હવે રિચાર્જ કરાવવાના પૈસા ટાઈમે મળતા નથી ને આવ્યો મોટો ઇન્ટરવ્યુ લેવા. નીકળ, હાલ, જવા દે.